जीतेगे लड़ेंगे जीतेगे लड़ेंगे जीतेगे इंकलाब जिंदाबाद इंकलाब जिंदाबाद ये धरती अपने आप की नहीं किसी के बाप की हमें तो सारी 70 बार आज जनता ना नौकर छोड़ नौकर और नौकर तुम्हें तो तारी आज औकात बतावाया चाहिए तारी शान ठिकाने लाओ हटा हरीश बीजेपी और नरेंद्र मोदी સૌથી વધારે કોઈ યોજના કરતા હોય છે ઓબીસી આદિવાસી દલિતોને મળનારી અનામત સાથે લોકશાહીમાં લોકો માલિક અને આ જે અધિકારીઓ અને નેતાઓ છે એ જનતાના નોકર હોય છે પણ આ જે નેતાઓ છે અને અધિકારીઓ છે એ પોતે પોતાની જાતને માલિક સમજી બેસે અને આ જનતાને સામાન્ય નોકર સમજી બેસે ત્યારે જિગ્નેશ મેવાણીએ એક પ્રયાસ કર્યો છે એક્ઝામ્પલ સેટ કરવાનો કે તમે અધિકારીઓ આ જનતાના એક વખત નહીં બે વખત નહીં ખાડી સત્તર વખત નોકર છો નોકર છો ને નોકર છો તો તમારે તમારી ઓકાતમાં રહી જવું આઈએએસ એસ નેહાકુમારી દુબે જે મહીસાગર જિલ્લાના કલેક્ટર છે એમણે એક સરકારી કાર્યક્રમમાં એક દલિત અરજદારને એમનું અપમાન કરતો એક વિડીયો સામે આવ્યો એની અંદર વિડીયોની અંદર સાલા હરામી અપમાન કર્યું એને લઈને જિજ્ઞેશ મેવાણીએ મહીસાગર જિલ્લામાં આજે ખૂબ મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી અને બહુ મોટું આંદોલન કરવાનો પ્રયાસ કર્યો હતો જોકે એનું આહવાન જયારે કર્યું ત્યારથી લઈને સરકાર અને સિસ્ટમનો એક પ્રયાસ હતો કે આંદોલન કેવી રીતે કારણ કે એની પરમિશન ખૂબ મોટી સંખ્યામાં એસસી એસટી અને ઓબીસી ના લોકો અને સાથે સાથે એમના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા અને સરકાર અને નેહાકુમારીને બચાવનારા જેટલા પણ તત્વો છે એની ઈરાદાઓ ઉપર પાણી તો ફરી ગયું કારણ કારણ કે આ આંદોલનથી સરકાર અને સિસ્ટમને પણ નુકસાન ગયું એમણે હતું કે આ આંદોલન જીગ્નેશ મેવાણીને નુકસાન પહોંચાડશે અને ફિયાસ્કો થઈ જશે પણ એસસી એસટી અને ઓબીસી આ આંદોલનના કારણે એક થયા એના નેતાઓ એક થયા અને આક્રમક ભાષણ આપ્યું આવનારા દિવસોમાં આ નેતાઓના એકીકરણના કારણે ગુજરાતમાં મતો પણ એક થઈ જાય તો આ સરકારને નુકસાન થઈ શકે છે અને જિગ્નેશ મેવાણીએ જે રીતે ભાષણ આપ્યું છે આક્રમકતાથી તમે એ ભાષણ પણ સાંભળી શકો છો પોલીસના મિત્રો સામે એક સ્વાભાવી આપણી વરાળ કાઢી પણ મારી આજ સામે જે પોલીસના મિત્રો છે એ પણ શ્રમજીવીઓના ખેડૂતોના દલિત આદિવાસી ओबीसी સમાજમાંથી આવતા સામાન્ય કોન્સ્ટેબલ ભાઈઓ છે એટલે આપણો વિરોધ ગાંધીનગરમાં એમને ઓપરેટ કરનારી સરકાર સામે છે આપણા ભાઈઓ સામે નહીં એ તો પોતાની ફરજ રહ્યા છે એક વસ્તુ સૌથી પહેલી જે કહેવા માંગુ છું એ છે કે ગુજરાતના તમામ મંત્રીઓ અને ગુજરાતના તમામ કલેક્ટર અને એસપી સમજી લે કે તમે જે મકાનમાં બેસો છો ને એ તમારા બાપનો તબેલો નથી તમે જે મકાનમાં બેસો છો ને એ આદિવાસી ઓબીસી અને દલિત સમાજના કડિયા મજૂરોના લોહીને પરસેવામાંથી ધંધાયેલા છે ને શ્રમ છે શ્રમ અહીંથી ગાંધીનગર સુધી જઈએ અને ચેકનો પણ રોડ અને રસ્તો આપણી આંખ સામે હોય જે રસ્તામાં આપણું વાહન પસાર થાય એ રસ્તો એ ગુજરાતના રસ્તાની બંને બાજુ પર જેટલી પણ મજૂરીપ્લેક્ષ જોઈએ મલ્ટીપ્લેક્સ જોઈએ ગુજરાતની વિધાનસભાનું મકાન કે સચિવાલયના તમામે તમામ મકાનોના મૂળમાં આ આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી અને લોહી પરસેવો છે આ માણસ આ મજૂર આ દલિત કે આદિવાસી તમારી કચેરીમાં કામ લઈને આવે અને તમે એમ કહો કે ચપ્પલ થી મારવો જોઈએ તમે એના માટે હરામી સારા જેવા શબ્દ પ્રયોગ કરો અને શું સમજો છો તમારા મનમાં હે પાન ભાઈએ કીધું એ પ્રમાણે તમે સાડી વાર આ જનતાના નોકર છો નોકર અને નોકર અને તારી આજે ઓકાત બતાવાયા છે તારી શાંત ઠેકાણે લાવવા માટે અમારી વ્યક્તિગત કોઈની સામે શત્રુતા નથી વિરોધ કલેક્ટરે કરેલા શબ્દ પ્રયોગ સામેલો છે એક કલેક્ટર કક્ષાની વ્યક્તિ સરકારી કાર્યક્રમના મંચ ઉપરથી પાંચ લોકોની ઉપસ્થિતિમાં એક દલિત સમાજના ગરીબ માણસને એવું કહે

આદિવાસી સમાજ છે જે તમારી ફેક્ટરીઓમાં છે તમારા કારખાના છે તમારી કંપનીમાં છે ઈટો ભઠ્ઠામાં છે કેમિકલ ફેક્ટરીઓમાં છે ની સાઈટ ઉપર છે આ સમાજ તમે સન્માન ના કરી શકો એના પરસેવાની તમે વેલ્યુ ના કરી શકો તો કઈ નહીં એને ચપ્પલ થી મારવાની વાત તો ના કરો આટલું કહેવા માટે આવે છે અને સાથીઓ નેવું ટકા એમણે કહ્યું કે નેવું ટકા દલિત આદિવાસી એ એટ્રોસિટી ના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે મતલબ કે ખોટા કરે છે બેન તો તારી સામે સાચો કેસ કરીને બતાવવાનો છે એક વકીલ તરીકે પણ કહું છું એમણે કરેલા ગુનો દાખલ નહી થાય બૌ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણો જે કાર્યક્રમ સ્વાભિમાન સંમેલન ઓબીસી ના મહિલાઓના દલિત સમાજના આત્મસન્માનની લડાઈનો પ્રસંગ હતો આપણો કોઈ ફોલ્ટ નતો આપણા માણસને કારણ વગર ગાળ બોલી અભદ્ર અને અશ્લીલ શબ્દો કહ્યા અને આપણે સ્વાભિમાનનો કાર્યક્રમ યોજ્યો તમે બધા લોકો તમારી જોડે કોઈ મોંઘી મરસીદી નથી મોટા વાહનો નથી આપણી જોડે લક્ઝરી બસો નથી આપણે ઓબીસી આદિવાસી દલિત સમાજના લોકો પોતાની કાળી મજૂરની પાઈ પાઈ જોડીને પિકઅપ દાલા અને ઈકો કરીને પોતાના વાહનો લઈને અહીંયા એકત્રિત થવાના હતા ત્યારે બદલે આપણને દેવા માટે આપણી વિરુદ્ધમાં કાર્યક્રમ પેલા પકડીએ રાખ્યો શરમ આવી જ આજે સાથીઓ મારી વિધાનસભાની ઓફિસમાં કોઈક માણસ ખોટું કામ કરતો પકડાય તો પેલા મારી જવાબદારી બને પોલીસ બકરીએ અને એની સરકારે આને ધરપકડ કરાવી અને સસ્પેન્ડ કરીને દાખલો બેસાડવાનો હતો એવું તો નહીં કર્યું પણ તમારી મારી મહેનત ને

રાશનની દુકાનોમાં લાઈનમાં ઉભા છીએ સમાજ કલ્યાણની કચેરીની બહાર શિષ્યવૃત્તિની લાઈનમાં ઉભા છીએ એના માટે સરકાર જોડે બજેટ નથી પણ દલિત આદિવાસી ઓબીસીના કાર્યક્રમને તોડી પાડવા પંચોતેર લાખ રૂપિયા બકરી ખરીદી રહી છે આ તમારે સમજવું પડશે અને આ વાત મહીસાગરના ગુજરાતના ખૂણે ખૂણે લઈ જવી પડશે આજે આ સ્વાભિમાન સંમેલનમાં આપણે એક સંકલ્પ કરીએ સંકલ્પ એવો કે જ્યાં સુધી નેહા કુમારી ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવે નહી સમગ્ર જિલ્લામાં આદિવાસી અને દલિત સમાજ લઘુમતી સમાજ ખેડૂતોને મજદુરો સાથે મળીને તેત્રીસ જિલ્લામાં સ્વાભિમાન સંમેલનો યોજીશું તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અરે સાથો સાથ બાબુભાઈ ડામોર કેમણે ખૂબ મહેનત કરી એમનું અને બધા મિત્રોનું રાજુભાઈ પાર્કીને બધાનું કહેવું છે એક બાજુ તેત્રીસ જિલ્લામાં આની સામે સંમેલન થતા હોય સરકારની વિરુદ્ધમાં અને બીજી બાજુ લુડાવાડાની કલેક્ટર કચેરીની બહાર સો દિવસ સુધીનો કાર્યક્રમ ચાલવાનો જોઈ લઈએ તલે હારો છો કેલે હારીએ છીએ આ બન્ને સંકલ્પો સાથે આપણે છૂટા પડીએ મારી વાણી ને વિરામ આપતા પહેલા મહીસાગર આપણા સન્માન ની ધારાસભ્ય ગુલાબસિંહભાઈ માટે તાળીઓ નો આવકાર થઈ જાય એમણે આપણા માટે ખૂબ મહેનત કરી છે પ્રવીણભાઈ પારઘી પણ આપણી વચ્ચે ઉપસ્થિત ગોજરાતી એડવોકેટ નરેન્દ્રભાઈ પણ આવ્યા વણકર વિકાસ બાલાસિનોર રાજુભાઈ અનેક મિત્રોએ જબરદસ્ત મહેનત કરી છે બધાના નામ નથી લઈ શકતો બધાનો હું સ્વીકાર કરું છું તમારી મહેનતના કારણે

જે મિત્રો બેઠા છે બેઠા રહે મારી સાથે બધા એક પ્રતિજ્ઞા પણ લઈએ મુઠ્ઠી અમે મહીસાગરના

इंकलाब जिंदाबाद इंकलाब जिंदाबाद ये धरती अपने आप की नहीं किसी के बाप की जय भीम इंकलाब जिंदाबाद लड़ेंगे जीतेंगे फरी खूटी घूटी मैं कहूं छू आने सामने कार्यवाही ना थाए आने सामने फाइल ना थाए तब सुधी आंदोलन रुका मालूम नहीं અને આને બચાવનારી બકરી અને બકરીના ગાંધીનગરમાં ગાંધીનગર માં બેઠેલા બાપાઓ બધાને આવનારી ચૂંટણીમાં નવરા કરવાના છે એ વાતનો સંકલ્પ કરીને છૂટા કરીએ છીએ ખૂબ આભાર